શું કરું, આજ તો નિશાળ જવાનું મોડું થઈ ગયું હે. સાહેબ વાકો રાખીને મારે નહીં તો હારું. માર મમ્મી આજ મોડો ઉઠાડ્યો. લાહે ને કાંઈ વ્યો જો.
ઓય બાપા રે, આ
હું કોણ કે કેસરી કલર નો કારગંડો?
ઓય બાપા રે, આ તો કેસરી કલર નો કારગંડો. મેં તો આને પહેલી વાર ભાર્યો. લાય મને ભાગી જવા દે.
હું કોણ કે કેસરી કલર નો કારગંડો? એ કુવાડિયા બે કટકા.
ઓય બાપા રે, આ તો કેસરી કલર નો કારગંડો મારી વાહન થઈ ગયો.
ઓય રોજા ઊભો રે, ચા થોડામ તો જાસ.
નિશાળનો ખૂણો રહ્યો ને, અહીંયાથી મને કેસરી કલર નો કારગંડો વાહન થયો. ત્યાં તું નો જાતો ને તને વાહન થાય છે.
હવે ખોટું હું બોલે, મને બીવરાય શું કાંઈ નહીં બીવું.
ત્યાં હું તને બીવરાતો નથી, હું સાચું કહું.
મારે આમ તો આજ નિશાળ જવાનું મોડું થઈ ગયું હે ને તારે ભણવાના જાવ એટલે બાના બનાવે. શું તો આ હાલ્યો.
તો જા લે વરી, લાય હું હેલો જાઉં.
માજુ મને બીવરાવે હે. શું કરવું, આજ તો નિશાળ જવાનું મોડું થઈ ગયું હે ને એમાં રોહિત્યા મને બીવરાયો. અરે બાપ રે, ઓલું હું હે? આમ તો જો કેવડું મોટું હે. રોહિત્યો કહેતો તી હાચો, આ તો કેસરી કલર નો કારગંડો હે. અને આમ તો જો એના હાથમાં કેવડી મોટી ફરસી કુવાડી હે. મને એક નાખે બે કટકા કરી નાખી.
આ તો મેં પહેલી દાન જોયો, આ તો મેં ટીવી માં નથી જોયો.
લાય મને ભાગવા દે, નકર મને એક કુવાડી થશે તો મારા બે કટકા કરી નાખશે. ઓય બાપા રે, આ તો મારા ઘર લગી વાયર વાય આયો. લાય મને જા દે, નકર મને આ ખાઈ જશે.
હું કોણ કે કેસરી કલર નો કારગંડો?
એ મમ્મી, એ મમ્મી, જલ્દી બહાર નીકળો.
લે નિશાળે જતો ને પાછો કા આયો?
એ મમ્મી, મને કેસરી કલર નો કારગંડો વાળા થઈ ગયો.
હું કેસરી કલર નો કારગંડો હે?
હા, એ આપણા ઝાપા માં હાલો, હું તમને દેખાડું.
ક્યાં હે? આપણા ઝાપામાં.
હાલો દેખાડું.
હાલ. ક્યાં હે કેસરી કલર નો કારગંડો? નિશાળે નો જાવ એટલે ખોટા બાના કાઢતો રહે.
હવે મમ્મી, હું કાંઈ બાને નથી બનાવતો.
તો હે તો નહીં સાહેબ.
મમ્મી, આ લગીન તો કેસરી કલર નો કારગંડો આવ્યો તો.
તો સાહેબ દેખાતો નથી બટા. બટા આ કારગંડો હે.
હા મમ્મી, આ કારગંડો હે ને તમાર ડોકે ફરસી કુવાડી મેકી હે, તમે હલતા ના, નકર તમારી બોડી મારી નાખશે.
ઓ બટા.
એ મમ્મી, હું કોણ ત્યારે ભાગજો.
એ ઓ.
એ મમ્મી, ભાગો.
હું કોણ કે કેસરી કલર નો કારગંડો? એ કુવાડિયા બે કટકા.
એ મમ્મી, એ મમ્મી, બહાર નીકળો.
શું કે બટા?
એ મમ્મી, ઘરમાં ઘરમાં એના હાથમાં ફરસી કુવાડી હે, એક દાબશે ને તો કમર ભાંગી નાખશે. દાદીને ઘરમાં કપડાવીને હાલો આવી આજે.
હાલ.
એ દાદા, એ દાદા,
લે મારા બેટાને હું રાયડું પાડતો હવે?
એ દાદા, અમને કેસરી કલર નો કારગંડો વાહ થઈ ગયો.
હા ખોટું હું ભલે મેં પહેલી દાર નામ સાંભળ્યું. લે
પૂછો માર મમ્મીને.
હે બહુ બેટા
હા.
એ દાદા, માર મમ્મી નતા માનતા, પછી હું જોવા લઈ ગયો ને તે કારગંડાએ વાણેથી માર મમ્મી ડોકે હેને ફરસી કુવાડી મેકી, હમણે માર મમ્મી બોડી ઉપર લે.
નો હોય મારા બેટા એવું કર્યું?
હા,
એ ડોશી હોય તો એ હો.
એવું કઈ ન હોય, છોકરા મને ખબર નથી વીણવા દેતા.
હવે તમે કોઈ મારું માનતા જ નથી. હાલો, હું તમને દેખાડું.
હાલ તો.
હાલો.
હાલો હાલો.
ઓય બાપા રે, ઓય બાપા રે.
ઓ ભાઈ ઓય ઓય.
હું કોણ કે કેસરી કલર નો કારગંડો? એ કુવાડિયા બે કટકા.
એ દાદા, એ દાદા,
એ શું કે બોલ ને.
એ ઘરમાં ઘરોમાં તમે તો ઈ જોયું જ નહીં, એના હાથમાં ફરસી કુવાડી છે. એક રાત્રે ને તો કમરના બે કટકા કરી નાખશે.
હા, ઈ આશીર્વાદ હો ડોશી, ઘરમાં નો કરે. હાલો ધાબા ઉપર ચડી જાય.
હાલો.
આયો
હું કોણ કે કેસરી કલર નો કારગંડો? એ કુવાડીએ બેબે બેબે કટકા.
એ દાદા, ખાય કા છોડો.
તો ભાગો બટા, ખાયો કા ડોશી. આપણે ધાબા ઉપર તો ચડી ગયા, પણ પગથિયે ધબક ધબક અવાજ આવે નક્કી ધાબા ઉપર ચડતો. હવે હું કરશું?
આ દાદા, હાલો આપણે આ સજા હેઠે ઉતરી જાય.
હે, ઈ તારી આશીર્વાદ.
હા
ઉતર હાલ ખાયો કા. ડોશી, હાલ તને ઉતરાવ.
ઉતરો દાદી, ઉતરો.
ડોશી પડતી ને હો. એ ભાવ ઉતરી જાવ ખાયો કા.
એ હા બાપુ.
ફટોફટ ઉતરો ખાયો કા. હરવે હરવે હો. એ કારગંડો આયો.
હું કોણ કે કેસરી કલર નો કારગંડો?
ડોશી, મારા ડોશી ઉપર કુવાડી મૂકી, આપણે મારી બોડી ઉપર લે કારગંડા. એ ડોશી, હવે આપણે ક્યાં જઈશું? એ ડોશી, હવે કોકને ફોન બોન કરવાનો હતો, આપણને બચાવવા આવે
ફોન નથી મારી પાસે.
નથી તો હવે હું કરશું?
ના.
હવે તો એક આધેલી બોડી મારી નાખું.
ડોશી, એકાદીની બોડી ઉપાડવાનું કે છે, હવે હું કરશું?